વહેલા ઉઠો હંમેશા, વહેલા સુવો, વહેલા ઉઠો.
ભાઈને ડાયાલિસિસ આજ વહેલું કઢવી નાખ્યું, કલાક એક વહેલું કઢવી નાખ્યું, કારણ કે
ફોન આવ્યો તો મને અમુકની ચિંતા થઈ.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? ગુડ મોર્નિંગ બધાને. આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે. સવારના વાગ્યા છે 5:30 અને ભાઈને હું બે તૈયાર થઈ ગયા છીએ.
હાલો, જય માતાજી.
જય માતાજી.
માનો ચાંદલો કરો.
કરી દ્યો, કરી દ્યો.
કમા તમને માં મોહન ને વાહે તમે બે ભાઈઓ તપા.
વાહ. વાહ વાહ ઇન્દુબા, જય માતાજી, જય મોગલમાં,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં અને જય બાપા સીતારામ.
પણ આજ તો છે,
બાપા સીતારામ.
આજ છે ને ભાઈ ગુલાબી ઠંડી છે, આમ બહુ નથી ઠંડી એટલે સારું છે એમ.
કાયમ ગુલાબી જ હોય મારા ભાઈ.
નહીં, આજ ગુલાબી છે, વધારે પડતી નથી એમ.
એટલે હવે તો આ એક મહિનો જ છે, પછી તો ખાલી ઠાર રહે અને ટાઈટ ટાઈટ વહી જાહે, કાલ વહી જાહે, શિયાળો એકદમ વહી.
સવારમાં છે ને અમારે જવું હોય ને અમરેલી, એટલે તાપણું કરવું પડે એવી ટાઈટ લાગે. રોડ ઉપર એટલી લાગે છે, ઘરે આજે એટલી બધી નથી. બાકી પપ્પા જો પથારીયું હકેલે છે.
કોઈ પણ ઠંડીની કઈ વાત ન કરે, ગુલાબી છે, પીળી છે કે લાલ છે, કેસરી છે, આપણે ઘડિયાળના કાંટા હાલવાનું કાયમ થાય છે અઠવાડિયે બે વાર.
બરોબર છે,
એટલે એ પ્રમાણે આપણે તૈયાર થઈ અને સવારમાં જેમ તમે વહેલા ઉઠો એમ વધારે સ્ટેમિના પૂરતી રહે, આખો દિવસ તમને પૂરતી જ રહે. એટલે વહેલા ઉઠો હંમેશા, વહેલા સુવો, વહેલા ઉઠો.
બરોબર છે.
અને આરોગ્ય માટે એટલે શિયાળો છે એટલે સારામાં સારું તંદુરસ્તી લાયક બધું ભોજન લ્યો. જય માતાજી, જય સોનલ, જય મોગલ, જય વિહોત, જય ચામુંડા શક્તિમાં.
બરોબર છે. આરોગ્યપ્રદ ભોજન લ્યો અને ટાઈટના ઠરો, સમજ્યા ભાઈ?
હા હા, તો ઠરવું જો હે ને, ક્યાં જવું બીજું.
ટાઈટના ઠરો, પેક થઈને નહીં રહેવાનું, હાવ ઠરતું તો તમે મજબૂત બનશો.
હા,
કા મમ્મી? તમે સાદર કાઢી નાખો.
એ તો છે જ ને, એ તો સાદર રોડ ઉપર ટાઈટ લાગે એટલે હું તમારે હારે આવું છું તાપણી કરવા એટલે.
મમ્મી છે ને બાકસ લઈને હારે આવે છે, દીહવાળી મૂકીને બધું ઓલા માવાના કાગળિયા પીડ્યા હોય ને એ બધા જગાવી નાખે.
હલો ભાઈ,
હા તો હાલો ત્યાર.
માંડળાવાળી માના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો. તો માતાજીના દર્શન કરી અને હવે અમે નીકળીએ છીએ અમરેલી તરફ. ટાઈમ થઈ ગયો 1:10 ને ઘરે પૂગી ગયા છે. ભાઈને ડાયાલિસિસ આજ વહેલું કઢવી નાખ્યું, કલાક એક વહેલું કઢવી નાખ્યું, કારણ કે સુગર બહુ લો થઈ ગયું હતું અને કઢવી નાખવું પડે એમ હતું. શું છે ભાઈ, બાકી શાંતિ?
બસ શાંતિ છે. મેં કીધું હવે હું નાસ્તો નહોતો કર્યો અને પછી કીધું આ બધું ઘટી જાય એટલે કાઢી નાખીએ આપણે.
એટલે કઢવી નાખવું પડ્યું. પણ અમારે કેવા ભાઈ, જેવા અમે બસ સ્ટેન્ડે પૂગ્યા ને બસ ત્યારે જ હતી, પણ બસમાં ટ્રાફિક એટલી હતી ને પછી બસમાં ચડ્યા જ નહીં કે પછી.
પણ આજ તો ભાઈ વાતાવરણ કંઈક એવું થઈ ગયું એમ થાય હમણાં વરસાદ આવશે, ઘડીક તડકો નીકળો.
હા, રસ્તામાં વાતાવરણ ફરી ગયું હતું. આ તો અત્યારે કંઈક તડકો નીકળ્યો છે, કંઈક ખુલ્લું વાતાવરણ થયું છે, નકર તો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું હતું. એટલે અત્યારે કંઈક થોડીક નિરાશ છે. તરત ભાઈ નીકળી ગયા અમે પછી અમરેલીથી, અને હવે પાછા મંગળવારે જાહું ભાઈ.
ભાઈ તો આપણે વહેલા હેરે આવીએ ને તોય થઈ બસ મોડી આવે, અને બસ જઈ વહેલી હોય ને તો આપણે મોડું થાય, એવું થાય.
હા, એવું થાય છે કઈ. શું કે પપ્પા બાકી આજ?
આજને સવારે જ્યોતિભાઈને હિસાબે નતો તડકો નીકળ્યો, અહીં ફૂગ્યા ને તરત તડકો નીકળ્યો. બાકી તો છે ને અહીંયા બધું ધૂંધિયું વાતાવરણ ઠેઠ સુધી હતું, છાંયો હાવ. એટલે અહીં જ્યોતિભાઈ આવ્યા ને તડકો નીકળ્યો અટાણે, એટલે સારું કેવાય.
બાકી પપ્પાને તો ભાઈ ગમે મિત્રો એટલા બધા મળી જાય ને અમરેલી જાય એટલે. હો મમ્મી, મારા પપ્પાને કોક ને કોક મિત્ર મળી જાય ને ચા પાણી પીવા નીકળી જાય ને ક્યાં ના ક્યાંય પૂગે.
કોણ મળી ગયું
પછી મારે ફોન કરવો પડે કે હવે હાલો હાલો હાલો, તઈ પપ્પા આવે.
એમ? એટલે બહાર વહી ગયા હતા અને તમે ટાઈમસર વી આવ્યા, પણ તે ફોન કર્યો ને કે રાંધી રાખજો જ્યોતિભાઈ હાટું.
હા.
એટલે મેં શું કીધું ખબર છે? મેં કીધું જ્યોતિભાઈ ભાજી ખાતા નથી, રીંગણા ખાતા નથી, એટલે આજ ભાજીનો પ્રોગ્રામ હતો, એટલે મને ફોન કરો તો હું બીજું શાક કરી રાખું, નકર બે શાક કરું તો પાછા પડ્યા રહે.
પાછા મમ્મી પાસે છે ને ભાઈ ઘરે કઈ ફોન નહોતો, ફોન બધા મારે લઈ ગયા હતા. એટલે મમ્મીને મેં ભાઈ છે ને મારા કૌટુંબિક ભાઈ, એના ફોનમાં કરીને મમ્મીને કહી દીધું, મેં કીધું ભાઈનું બનાવી રાખજો,
પણ પાછી મને ચિંતા થઈ, મેં કીધું એનું કારણ
નકર હું છે ભાઈને અમે અહીંયા ખવડાવીને કંઈક આવીએ છીએ, એટલે આ વખતે કંઈ ખવડાવ્યું નહોતું, તરત નીકળી ગયા હતા.
એટલે મને એમ કે જો ફોન કરે ને તો હું બીજું શાક બનાવી નાખું, નકર જ્યોતિ ખાય નહીં, ભાજી ખાય નહીં, રીંગણા ખાય નહીં, એવું કંઈ ખાય નહીં.
અત્યારે ભાઈ સારા છે ભાઈ, તડકો નીકળો કઈ.
આજ છે ને ભાઈ કેવું થયું, હવે નાસ્તો થયો નહીં અને નકર હું ત્યાં જમીન આવું છું, પણ હવે ઈ કાંઈ ન થયું. એટલે મેં કીધું મમ્મીને ફોન તો કરો, પણ હવે મમ્મીને ફોન એમાં કરવો, ફોન એ નહોતો.
હા,
ભાઈ
મેં કીધું આ હું જમ્યા વગરનો.
મમ્મી ફોન, તમારા મમ્મી એક ફોન રાખવો જોઈએ હો ખરેખર ઘરે.
પણ તું ભાઈ બે ફોન હારે લઈ ગયો અને હિરલ બા ઘેરે નહોતી, એટલે ફોન આવ્યો તો મને અમુકની ચિંતા થઈ. મેં કીધું આ ફોન કેમ કર્યો હશે અટાણે?
<laughs> મમ્મીને એમ કે શું થયું, કેમ મને ફોન કર્યો, પણ એવું કઈ નહોતું, ચિંતા જેવું નહોતું કઈ.
એટલે મેં તાર પપ્પાને કાલ કીધું, મેં મને કહેજો તો હું બીજું શાક કરી રાખું, અને બે શાક કરું, ટાઢું શાક કોઈ ખાય ને પડ્યું રહે એવું થાય છે.
સાચી વાત છે.
એટલે એ ભાજી રીંગણા એવું ખાય ને, એટલે આજ ભાજીનો પ્રોગ્રામ હતો તો મેં કીધું મને કહે તો બીજું શાક બનાવી રાખું.
મેં કીધું હું જમ્યા વગરનો રે, ફોન તો કરો, ગમે એમાં કરો પણ ફોન કરો.
<laughs>
આ 1:30 વાગે મારે હું સમજવું.
અભી મેરી મમ્મી બના રહી હે ચાય, ગરમા ગરમ ચાય, ઠંડીનો સ્પેશિયલ મમ્મીના હાથનો ગરમા ગરમ ચા.
હાલો, આદુવાળી ચા પીવી છે?
નહીં નહીં, તમે ને ભાઈ બે પી લ્યો.
તાર પપ્પાએ ના પાડે છે. હા, હું ભાઈ બે પી લઈ.
બાકી ભાઈ ટાઈમ થઈ ગયો છે, હવે પપ્પાનો આપણે ગરમા ગરમ સુવિચાર લેવાનો છે, તો પપ્પાનો પેલા સુવિચાર લઈ લઈ. પપ્પા, આજનો સુવિચાર.
આજનો સુવિચાર છે, મીઠી વાણી અમૃત સમા છે, પીજો અને પાજો.
વાહ, મીઠી વાણી અમૃત સમાન છે, પીજો અને પાઈજો.
કારણ કે એક વાણીથી સુખડા ઉપજે, એક વાણીથી દુઃખ થાય. એટલે બને ત્યાં સુધી મફતનું છે, હંમેશા સારી વાણી બોલવી, સ્વચ્છ વિચારો કોકને આપવા અને પોતાના પહેલા અનુસરવા.
બરોબર છે, બરોબર છે,
જો સ્વચ્છ વિચારો છે, સારા વિચારો છે, તો એવો માહોલ ઊભો થશે, તમારા પરિવારમાં તમને એનો પ્રભાવ જોવા મળશે.
100% સાચી વાત છે. અને ભાઈ વાત એ સાચી છે ને, મીઠી વાણી હોય આપણી તો આપણે કોકને મીઠા શબ્દો રૂપી આપણે એને કંઈક આપી શકીએ. બાકી કડવી વાણી હોય તો કાગડા જેવામાં આપણામાં શું ફેર.
ભાઈ આજ આવ્યા ને કાલ વયા જવાના, મીઠી વાણી છે ને તો કોક સંભાળશે.
અને મીઠો ચા આવી છે તો કોક પીવે, બરોબર ને.
હે હા, મીઠો ચા પીવો હોય તો કયો, બરોબર.
બાકી તો પપ્પા વૈયા ગયા છે એના મિત્ર સર્કલ પાસે બેહવા, અને જ્યોતિદાનભાઈએ મને ફરવા જવાનું કીધું હતું, તો જ્યોતિદાનભાઈને ફરવા લઈ જવાના છે, પણ હવે કંઈક આમાંથી ઉષા આવીને પછી ક્યાંક લઈ જવું. અત્યારે તમે જોયું ને ડાયાલિસિસ ન થયું પૂરું, એટલે એવી સિચ્યુએશન થઈ જાય છે કે જેના લીધે ક્યાંય નથી જઈ શકતા. તો સારું મિત્રો, આજના બ્લોગમાં અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, નીચે કોમેન્ટ કરી દેજો. પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.